Vadodara શહેરના સેવાસી વિસ્તારમાં અર્બન રેસીડેન્સી ૧માં ઉભરાતી ગટરની સમસ્યાના કારણે સ્થાનિકોને હાલાકી પડી રહી છે. છેલ્લા 3 મહિનાથી ઉભરાતી ગટરની સમસ્યા છે. આ મામલે વારંવારની રજૂઆત તેઓએ કરી છે, તેમ છતાંય કોઈ પણ તેમની રજૂઆત સાંભળી નથી રહ્યું, કોઈ પણ નક્કર પગલાં ભરવામાં નથી આવી રહ્યા, જેના કારણે સ્થાનિકોએ તંત્ર સામે રોષ ઠાલવ્યો છે. વોર્ડ નંબર 9માં સમાવિષ્ટ આ વિસ્તાર સેવાસી અને જેની અર્બન રેસીડેન્સી 1 કે જેમાં ખાસ કરીને ઉભરાતી ગટરની સમસ્યા છે. છેલ્લા 3 મહિનાથી ઉભરાતી ગટરના કારણે અહીં ગંદકી ફેલાઈ રહી છે. લોકો ગંદકીથી ત્રસ્ત બન્યા છે, દુર્ગંધભર્યું વાતાવરણ થઈ ગયું છે. વહેલામાં વહેલી તકે આ ઉભરાતી ગટરની સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ લોકો કરી રહ્યા છે. અહીં રહેતા લોકોનું કહેવું છે કે વોર્ડ નંબર 9નો વિસ્તાર હોય, વોર્ડ નંબર 9ના કાઉન્સિલરને, તંત્રના અધિકારીઓને, એટલું જ નહીં ધારાસભ્યને પણ આ મામલે રજૂઆત કરવામાં આવી છે. 3 મહિના વીતી ગયા પણ હજુ સુધી કામગીરી ન કરવામાં આવતા આખરે Media સમક્ષ સ્થાનિકોએ રોષ ઠાલવ્યો છે.
આવે છે એ બી થતો તો લેડીઝ જાય ક્યાં? એટલે
કે ઉપરથી એ લોકો એવું કે ઉડાના મકાનો વાળા ગંદકી કરે, ગંદકી કોણ કરે એ તો
મને તે કહેજે, બરાબર છે? રોલ. ઉભો રહે, રોલ ના હાલતો, ઉભો રહે. ફોન આવે. કયો વિસ્તાર છે, કયા વોર્ડમાં આવે છે અને શું સમસ્યા છે?
સેવાસી વિસ્તાર છે, વોર્ડ નંબર 9માં આવે છે.
જી.
અમે ઘણા વખતથી અમે કમ્પ્લેન્ટ બી કરી છે, 7થી 8 વખત અમે લોકો ઓફિસમાં બી જઈને આવ્યા છે. અને અહીંયાનું આટલું બધું જ્યારથી આવ્યા છે ત્યારથી જ પ્રોબ્લેમ છે, બરાબર. હવે આમાં ઓનલાઈન બી અરજી કરી છે અને રૂબરૂ જઈને અધિકારીઓ શ્રીઓને બધાને કમ્પ્લેન કરી આવ્યા છે, છતાંય આ પ્રોબ્લેમ થાય છે.
કોને કોને રજૂઆત કરી છે?
અમે આપણે ઉડાને આપી છે, કોર્પોરેશનને આપી છે, કોર્પોરેટર બધાને આપી છે.
ઉડાને આપી છે, કોર્પોરેશનને આપી, કાઉન્સિલર, કોર્પોરેટર, ધારાસભ્ય સુધી કોઈને બાકી નથી રાખી.
લાઈવ બધા ત્યાં જઈને અરજી કરી આવ્યા છે, આવીને આવે છે અહીંયા, કરીશું કરીશું કરીને જતા રહે છે.
બધા આવે છે, જોઈને જતા રહે છે, નિરાકરણ આવતું નથી.
હવે અમે 5 વર્ષથી અહીંયા રહીએ છીએ, બરાબર છે. અમારા ત્યાં પાણીની સુવિધા નથી, છતાંય અમે ટેક્સ ભરીએ છીએ, પાણીનો એ વેરો ભરીએ છીએ, જોકે અમારામાં હજુ પાણી ચાલુ કર્યું નથી, બરાબર છે.
કોર્પોરેશનનો સપ્લાય નથી આવ્યો.
ઉપરથી કચરાની ગાડી આવે, જે બી બહારથી આખી ભરીને આવે, તો અહીંના લોકો કચરા ક્યાં નાખે, બરાબર.
એ ટાઈમ વગર.
અને એ બી આવે તો રેગ્યુલર નથી આવતી, અઠવાડિયામાં એકાદ વાર ફરકે છે, અઠવાડિયામાં એકાદ વાર આવે એવું છે.
શું નામ છે આપનું?
મારું પ્રવીણભાઈ.
સાધારણ વરસાદમાં બી પાણી પાણી ભરાઈ જાય છે.
બેન.
જ્યોતિબેન, આવી જાઓ ને આગળ. કચરાની ગાડી પણ આવતી નહીં, એ પણ કહી દેજો.
હા, એ કીધું ને.